ઓકે, નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આપ બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે પેટીએમ ઉપર તમારું પોતાનું અકાઉન્ટ કેવી રીતે બનાવી શકશો. ઓકે, તો આપ સૌને વિનંતી રહેશે, વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, પેટીએમ ઉપર અકાઉન્ટ બનાવવા માટે આપણે સૌપ્રથમ અહીંથી પ્લે સ્ટોરને ઓપન કરી લેશું. પ્લે સ્ટોરને ઓપન કર્યા બાદ તમારે આની અંદર પેટીએમ એપ્લિકેશનને સર્ચ કરવાની રહેશે.
પેટીએમ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તેની ઉપર ક્લિક કરી અને પેટીએમને ડાઉનલોડ કરી લેવાની રહેશે.
ડાઉનલોડ કર્યા બાદ તમારે તે એપ્લિકેશનને ઓપન કરી લેવાની રહેશે. તમે પેટીએમ એપ્લિકેશન ઓપન કરશો એટલે સૌપ્રથમ કાંક આ રીતનું અહીંથી ઓપન થઈ જશે. ત્યારબાદ જો તમારે નવું અકાઉન્ટ ક્રિએટ કરવાનું હોય તો તમારા જે મોબાઈલ નંબર હોય છે તે મોબાઈલ નંબર તમારે આની અંદર એન્ટર કરી દેવાનો રહેશે. આ રીતે મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ અહીંથી પ્રોસીડ લખેલ છે તેની ઉપર ક્લિક કરીશું. બાદ અહીંથી કન્ટિન્યુ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી અને જે પરમિશન માંગે તે પરમિશન તમારે અહીંથી અલાઉ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે આની અંદર સિમ સિલેક્ટ કરવાની રહેશે. તમે જે મોબાઈલ નંબર એન્ટર કર્યા છે તે સિમ વનમાં છે અથવા ટુમાં છે. ઓકે, તો જે બી સિમ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. તે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે સિમ્પલ આની અંદર અહીંથી એન્ટર કરી દેવાની રહેશે. ઓટીપીને એન્ટર કર્યા પછી તમારો અકાઉન્ટ અહીંથી કાંક આ રીતનું ઓપન થઈ જશે પેટીએમ એપ્લિકેશન. તમે ઓટીપી એની અંદર નાખશો એટલે જે આપણું પેટીએમ એપ્લિકેશન છે તે અહીંથી લોગિન થઈ ચૂક્યો છે અને આપણું એપ્લિકેશન અહીંથી ખુલી ચૂક્યો છે. આ જોઈ શકો છો, આપણું એપ્લિકેશન અહીંથી ઓપન થઈ ચૂક્યો છે અને આપણું અકાઉન્ટ પણ અહીંથી બની ચૂક્યો છે. તો આ રીતે તમે એકદમ સરળ રીતે પેટીએમ ઉપર તમારો અકાઉન્ટ બનાવી શકશો. માત્ર તમારે આની અંદર મોબાઈલ નંબર એડ કરવાના હોય છે. ત્યારબાદ ઓટીપી નાખ્યા પછી તમારો અકાઉન્ટ ક્રિએટ થઈ જશે. આપણે અકાઉન્ટ બનાવ્યું છે તે પેટીએમ વોલેટ છે. આની અંદર તમે માત્ર પૈસા લઈ શકશો. બીજા વ્યક્તિને પૈસા સેન્ડ કરવા માટે તમારે બેંક અકાઉન્ટ જોઈએ અથવા તમારે પેટીએમ જે છે તેની ફૂલ કેવાયસી હોવી જોઈએ. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જાણીશું કે તમે પેટીએમ ઉપર કેવી રીતે બેંક એડ કરી શકો, અધરવાઇઝ તમારી પાસે જો બેંક ન હોય તો તમે કેવી રીતે પેટીએમ ઉપર ફૂલ કેવાયસી કરી શકશો. તો તેના માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે ટૂંક સમયમાં તેનો વીડિયો બનાવીશું.